મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે મેથીના મુઠિયા બનાવીશું, તે પણ એકદમ સોફ્ટ અને જાળીદાર અને ખાતી વખતે જરાય મોઢામાં ચીકણા નહીં લાગે તેવા મુઠિયાની રેસીપી લઈને આવી છું. અને અહીંયા લોટ અને મેથીની ભાજીનું પરફેક્ટ માપ સાથે મુઠિયા બનાવીશું, જેથી તમારા મુઠિયા સરસ એવા સોફ્ટ થાય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં 4 વાટકી જેટલી મેથીને ધોઈને ઝીણી સમારી લીધી છે. મેથી થોડી ઝીણી સમારવાની અને 1/4 વાટકી જેટલો અહીંયા લીલું લસણ લીધું છે. અડધી વાટકી જેટલો અહીંયા ધાણા લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, 1/4 ચમચી જેટલો હળદર અને 1.5 ચમચી જેટલો અહીંયા આપણે ધાણા જીરું લેશું. મસાલા થોડા ચડિયાતા જ કરવાના, જેથી મુઠિયાનો ટેસ્ટ સરસ આવે. અને અહીંયા અડધી ચમચી જેટલો અજમો, જેને હાથ વડે મસળીને એડ કરશું, જેથી અજમાની ફ્લેવર ખૂબ જ સરસ આવે. અને 1 ટીસ્પૂન જેટલી આપણે અહીંયા હિંગ એડ કરશું. હિંગને જરાય સ્કીપ ના કરતા, તે જરૂર એડ કરજો. અને અહીંયા 2 ચમચી જેટલો આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. 6 તીખા મરચાં, 6 કળી લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. મરચાં થોડા તીખા હોય તેવા જ લેવાના, જેથી મુઠિયા થોડા તીખા હોય તો જ ખાવાની મજા આવે છે. અહીંયા 1.5 ચમચી જેટલો ગોળ લીધો છે, તેને મેં ઝીણો સમારી લીધો છે. અને અહીંયા 2 ચમચી જેટલું આપણે દહીં લેશું. દહીં થોડું ખાટું હોય તેવું લેવાનું, જેથી મુઠિયા સરસ એવા સોફ્ટ થાય. અહીંયા દહીંની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ દહીં એડ કરશો તો તમારા મુઠિયા એકદમ સોફ્ટ એવા તૈયાર થશે. બસ હવે બધી જ વસ્તુ મિક્સ કરી લઈએ, જેથી આપણે મેથીની અંદર મીઠું નાખ્યું છે, તેથી મેથીમાંથી ભાજીમાંથી જેટલું પાણી છૂટવું હશે તે અત્યારે છૂટી જશે અને મસાલા મેથીની અંદર સરસ એવા મિક્સ થઈ જશે. મુઠિયામાં ખાટો, મીઠો અને ગળ્યો ટેસ્ટનું એકદમ બેલેન્સ હોવું જોઈએ, તો જ આપણા મુઠિયા સરસ એવા ટેસ્ટી લાગે છે. બસ અહીંયા બધા જ મસાલા સરસ એવા મેથીમાં ભળી ગયા છે. હવે તેમાં 1/4 ચમચી જેટલો ગરમ મસાલો અને પછી આપણે બધા લોટ એડ કરીશું. તેમાં અડધી વાટકી જેટલો ચણાનો લોટ અને અડધી વાટકી જેટલી અહીંયા સૂજી લીધી છે. તમે સૂજીની જગ્યાએ ઘઉંનો જાડો લોટ પણ એડ કરી શકો છો, પણ સૂજી ઝીણી હોય તેવી લેવાની. જાડી સૂજી હોય તો એકવાર મિક્સરમાં ક્રશ કરી લેવાની. 1 વાટકી જેટલો ઘઉંનો લોટ અને 1 વાટકી જેટલો અહીંયા બાજરીનો લોટ લીધો છે. બસ હવે લોટ સાથે આ બધા જ મસાલા આપણે મિક્સ કરી લેશું. તેના પહેલા અહીંયા મેં એક પરી જેટલું તેલ પણ એડ કર્યું છે. તે મેં મારે વિડીયોમાં શૂટ કરવાનું રહી ગયું હતું, પણ એક પરીથી વધારે અહીંયા આપણે તેલ નથી એડ કરવાનું. અહીંયા મોળમાં ખાલી આપણે એક જ પરી તેલનો એડ કરીશું. બસ હવે બધી જ મસાલાને લોટ સાથે મિક્સ કરી લઈએ. આવી રીતે પહેલાં મસાલા કરશો, પછી ઉપરથી લોટ એડ કરશો તો મસાલા સરસ એવા લોટમાં મિક્સ થઈ જાય છે. અહીંયા આપણે જરૂર લાગશે ત્યાર પછી ઉપરથી પાણી એડ કરીશું. અહીંયા આપણે ભાજીનું પ્રમાણ વધારે રાખ્યું છે. અહીંયા ટોટલ 3 વાટકી જેટલો મેં લોટ લીધો છે અને 4 વાટકી તેના સાથે આપણે મેથીની ભાજી લીધી છે, જેથી ભાજીનું પ્રમાણ આપણે વધારે રાખ્યું છે, જેથી આપણા મુઠિયા સરસ એવા સોફ્ટ તૈયાર થશે.
હવે અહીંયા આંગળી અને અંગૂઠાની વચ્ચે આવે તેવું 2 ચૂટકી જેટલો જ મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો છે અને તેને એક્ટિવ કરવા થોડો અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે. અને અહીંયા 2થી 3 ચમચી જેટલું અહીંયા પાણી લઈ અને અહીંયા આપણે લોટને એકદમ સ્મૂથ બાંધવાનો છે. બહુ કઠણ લોટ આપણે બાંધવાનો નથી. જો તમે કઠણ લોટ બાંધશો તો તમારા મુઠિયા જરાય પોચા નહીં થાય, એટલે આપણે એકદમ સ્મૂથ એવો લોટ બાંધવાનો છે. અને આ લોટને આપણે જરાય રેસ્ટ આપવાની જરૂર નથી. લોટ બંધાઈ જાય એટલે તેને એ જ સમયે સરસ ગદરીને આપણે તેના મુઠિયા વાળી લેવાના છે. જો આટલો સ્મૂથ એવો લોટ બાંધવાનો, જરાય કઠણ નહીં બાંધવાનો, જેથી મુઠિયા આપણા સરસ એવા પોચા થાય. મેં કીધું એ પ્રમાણે તમે લોટ અને મેથીની ભાજીનું પ્રમાણ રાખશો તો તમારા મુઠિયા સરસ એવા સોફ્ટ જ તૈયાર થશે. બસ હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે તેમાંથી હથેળીમાં આવે તેટલો ગુલ્લો લઈ આપણે તેના મુઠિયા તૈયાર કરીશું. બસ આટલા નાના નાના જ કરીશું અને થોડા પતલા રાખીશું, કારણ કે આ કૂક થશે એટલે તેની સાઈઝ ડબલ થશે, એટલે થોડા પતલા એવા મુઠિયા વાળવાના. બસ આવી રીતે આપણે બધા જ મુઠિયા વાળી લેશું. અહીં હવે આપણે કુકરની અંદર પાણી એડ કરી આપણે તેને ઉકળવા મૂકીશું. આવું ઢોકળિયું બધાના જ ઘરે હશે, ના હોય તો તમે કોઈ પણ મોટા વાસણમાં તમે કાંઠો રાખીને ઉપર કાણાવાળી ડીશ રાખી તમે તેવી રીતે પણ મુઠિયા બાફી શકો છો. હવે કુકરમાં નીચે ક્ષાર ના જામે તેથી હું તેમાં અડધા લીંબુનો ફાડું એડ કરીશ અને કાણાવાળી ડીશને થોડું તેલ લગાવી તેને તેલથી ગ્રીસ કરી લઈશ, જેથી મુઠિયા આપણા ઉપર ચોટે નહીં. અને અહીંયા ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું જેથી પાણી સરસ ઉકળી જાય. બસ હવે બધા જ મુઠિયાને આપણે તેમાં ગોઠવી લેશું. મુઠિયા થોડા થોડા અંતરે ગોઠવવાના, કારણ કે આ મુઠિયા કૂક થશે એટલે ફૂલશે, એટલે તેને ફૂલવા માટે જગ્યા રાખવાની. જો આવી રીતે ગોઠવવાના. હવે ઢાંકણ ઢાંકી 5 મિનિટ માટે આપણે ગેસ ફૂલ કરશું. ત્યાર પછી 10 મિનિટ સુધી મીડિયમ ગેસે આપણે મુઠિયાને કૂક થવા દેશું, જેથી 15 મિનિટમાં તમારે આ મુઠિયા બફાઈ જશે. 15 મિનિટ પછી અહીંયા હું ચેક કરું છું તો જો આપણા મુઠિયા કેટલા ફૂલ્યા છે. આ ફૂલ્યા છે એટલે એનો મતલબ કે આપણા મુઠિયા સરસ એવા પોચા તૈયાર થયા છે. હવે આપણે ચપ્પુની મદદથી ચેક કરીશું કે આપણા મુઠિયા ચડી ગયા છે કે નહીં. ચપ્પુની મદદથી ચેક કરવાનું, ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે, જો જરાય ચોટ્યું નથી એટલે આપણા મુઠિયા એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગયા છે. અને આ સમયે જો ચપ્પુમાં ચોટે તો તમારે ઢાંકણ ઢાંકી એકાદ બે મિનિટ વળી મુઠિયાને કૂક થવા દેવાના. હવે મેં બધા જ મુઠિયાને થાળીમાં લઈ લીધા છે અને એકાદ મિનિટ સુધી ઠંડા થવા દીધા છે. ત્યાર પછી આપણે તેના પીસ કરીશું. તમને જેટલા નાના મોટા ગમતા હોય એટલા પ્રમાણમાં તમારે પીસ કરવાના. અને તમે જો કેટલા જાળીદાર અને તેને દબાવીને બતાવું તો એકદમ સોફ્ટ એવા તૈયાર થયા છે.
બધા જ મુઠિયા મેં કટ કરી લીધા છે. હવે તેનો આપણે વઘાર કરીએ. અહીંયા 3 પાવડા તેલ એટલે 4 ચમચી જેટલું અહીંયા મેં તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા આવે ત્યારે એમાં 1 ટીસ્પૂન જેટલી આપણે હિંગ, અડધી ચમચી જેટલી વરિયાળી અને 2 ચમચી જેટલા અહીંયા સફેદ આખા તલ એડ કરીશું. અને અહીંયા 2થી 3 કરીને લસણને મેં ઝીણી ઝીણી સમારી રાખી છે તે એડ કરીશું. લસણ એકદમ ગેસનો ફ્લેમ અત્યારે સ્લો કરવાનો અને લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે મેં 5થી 6 મરચાંને વચ્ચેથી કટ કરી રાખ્યા છે તે એડ કરીશું. અહીંયા તમારે મરચાં એડ ના કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બસ હવે બધાને મિક્સ કરી આપણે જે કટ કરેલા મુઠ્ઠાને તેની અંદર એડ કરી લેવાના. બસ હવે તેને મિક્સ કરી લેશું. સરસ મજાના આપણા મેથીના મુઠિયા તૈયાર છે. તમે મેં કીધું એ પ્રમાણે માપ પ્રમાણે બનાવજો, તમારા મુઠિયા એકદમ ટેસ્ટી એવા તૈયાર થશે અને એકદમ પોચા થશે અને ખાતી વખતે જરાય દાંતમાં ચોટશે નહીં. બસ હવે ઢાંકણ ઢાંકી એને 2થી 3 મિનિટ મેં કૂક થવા દીધા મીડિયમ ગેસે, એટલે સરસ એવા ગરમ થઈ ગયા. તો આપણા સરસ મજાના મેથીના મુઠિયા તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.